થી બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારનો મામલો, ભાલકાતીર્થ નજીક આવેલા ખોડીયાર મંદિરના મહંતે આપી છે પ્રતિક્રિયા. મહંત બજરંગદાસ બાપુએ આપી છે પ્રતિક્રિયા. કેન્દ્ર સરકારને સંબોધીને મહામંડલેશ્વર બજરંગદાસ બાપુની ટકોર. બાપુએ શેખ હસીનાને ભારતે શરણાગતિ આપી છે તેનો વિરોધ દર્શાવ્યો. બાંગ્લાદેશમાં હિન્દુઓની રક્ષા કરવા ભારતીય આર્મીને મોકલવી જરૂરી છે. તો સમાચાર છે ગીર સોમનાથથી કે જ્યાં ભાલકાતીર્થ નજીક આવેલ ખોડીયાર મંદિરના મહંતે આ પ્રતિક્રિયા આપી છે. મહંત બજરંગદાસ બાપુએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે બાંગ્લાદેશમાં હિન્દુઓની રક્ષા કરવા ભારતીય આર્મીને મોકલવી જરૂરી છે.
ગુજરાત રાજ્ય, girsomnath જિલ્લા, ભાલકાતીર્થની બાજુમાં નિરાલી ખોડિયાર ઉદાસીન આશ્રમ. હું મહામંડલેશ્વર સ્વામી બજરંગદાસ ઉદાસીન નિર્વાણ બાપુ. કેન્દ્ર સરકાર જે અમારી હિન્દુવાદી છે, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને હું રજૂઆત કરી રહ્યો છું, રાજનાથસિંહને પણ રજૂઆત કરી રહ્યો છું. જે બાંગ્લાદેશ ભડકે ભરી રહ્યું છે, જે એની સ્થિતિ બહુ કડકરી થઈ રહી છે, બહેનો બેટીની ઇજ્જત લૂંટાય છે, હિન્દુના મકાન મુસ્લિમ ભાઈઓ બાળી રહ્યા છે, બેરોજગાર હિન્દુ થઈ રહ્યા છે, હિન્દુ નેતાઓના બંગલા પણ ભરી રહ્યા છે. તો આને માટે કેન્દ્ર સરકાર જો હિન્દુવાદીની વાતો કરતી હોય તો આ હિન્દુવાદી સરકારને હુઈ ગઈ છે એવું મને દેખાઈ રહ્યું છે. અખિલ ભારત સાધુ સમાજ અમે વખોડી કાઢીએ છીએ, કેમ કે અમારે હિન્દુના મકાન, બિઝનેસ, બેન બેટીને મેં નજરે જોયું વિડીયોના સમાચારમાં ઇજ્જત લૂંટી રહ્યા છે. બીજા નંબરમાં કે એને જલાવી રહ્યા છે, બાળી રહ્યા છે, એ અમારાથી સહન ધર્મગુરુથી થતું નથી. હવે કેન્દ્ર સરકારને જાગૃત થવું જરૂરી છે. જરૂર પડે તો આપણી ભારતીય સેના ઉતારવી જરૂરી છે. ભારતીય સેના જો ઉતરે તો એમાં મોટો જોશ આવી જાય, હિન્દુના લોકોને બચાવી લેશે. જો ઇથે જરૂર પડે તો વાયુસેના પણ મોકલવી જરૂરી છે. આ હું કેન્દ્ર સરકારને મારી રજૂઆત કરી રહ્યો છું.